હેલો ફ્રેન્ડ, આપણે જે રેગ્યુલર ખીચડી બનાવતા હોય અને તે બચી હોય તો તેને આપણે કઈ રીતે વઘારવી તેની રેસીપી સ્ટાર્ટ કરીએ. તો અહીં આ બચેલી ખીચડી છે જેને મારે વઘારવી છે. તો તેના માટે મેં એક કઢાઈમાં ગરમ તેલ કરવા મૂકી દીધું છે. તેમાં મેં એક ચમચી જેટલી રાઈ એડ કરી દીધી છે અને અડધી ચમચી જેટલી હિંગ પાવડર એડ કરી દીધો છે. અને ત્યારબાદ તેમાં હું ડુંગળીની પેસ્ટ છે, મતલબ કે ડુંગળીના મેં સુધારીને ઝીણી ઝીણી કટકી કરી લીધી છે, તે એડ કરી દઈશ અને તેને એકદમ સરસ રીતે હું ફ્રાય કરી લઈશ. અને ત્યારબાદ તેમાં મેં ટમેટાં પણ કટ કરી લીધા છે, તેને પણ હું તેમાં એડ કરી દઈશ અને ફ્રાય કરી લઈશું આપણે. ત્યારબાદ અહીં મેં આદું, મરચું અને લસણની પેસ્ટ હતી તે પણ તેમાં મેં એડ કરી દીધી છે. અને ત્યારબાદ તેમાં નાના નાના મરચાંના પીસીસ કરી લીધા છે, તે પણ તેમાં એડ કરી દીધા છે અને ફ્રાય કરી લીધા છે. ત્યારબાદ તેમાં હું એક ચમચી હળદર પાવડર એડ કરી દઈશ અને ત્યારબાદ તેમાં આપણે એક ચમચી લાલ મરચું પાવડર એડ કરી દઈશું. જો તમને વધારે તીખું ખાતા હોય તો તમે એ રીતે બે ચમચી કે એ રીતે તમે એડ કરી શકો છો. અને ત્યારબાદ આપણે એક ચમચી જેટલું જીરું પાવડર પણ એડ કરી દઈશું. ત્યારબાદ આપણે સ્વાદ પ્રમાણે નમક પણ એડ કરી દઈશું. ખીચડીમાં નમક હોય છે એટલા માટે આપણે આમાં એ રીતે એડ નમક કરવાનું. ત્યારબાદ આપણે જે બધું ફ્રાય કરેલો મસાલો છે તેમાં આપણે આ રીતે છાશ એડ કરી દઈશું અને એકદમ મિક્સ કરી લઈશું તેને. અને ત્યારબાદ આપણી જે બચેલી ખીચડી છે તે આપણે તેમાં એડ કરી દઈશું અને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. આ ખાવામાં એકદમ સરસ ખૂબ ટેસ્ટી લાગે છે. આને તમે શાકની જેમ ભાખરી સાથે, રોટલી સાથે યા તો રોટલા સાથે પણ ખાઈ શકો છો. ખાવામાં એકદમ ખૂબ એટલે ખૂબ ટેસ્ટી લાગે છે. શાકની પણ જરૂર નથી પડતી આમાં. તો હવે આપણે તેને આ રીતે એકદમ સરસ મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, અહીં આપણી આ ખીચડી છે તે એકદમ સરસ બની અને રેડી થઈ ગઈ છે. તો તેના ઉપર હું થોડા ધાણા ભાજી એડ કરી દઈશ. એકવાર જરૂરથી બનાવજો આ રીતની ખીચડી વઘારેલી, ખૂબ ટેસ્ટી લાગશે.